નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. પ્રગટ રામાયણ કથાકાર પૂજ્ય મોરારી બાપુની પત્ની નર્મદાબાનું ઓગણએંસી વર્ષની વયે નિધન થયું છે. ટૂંકી માંદગી બાદ તેમનું મોડી રાત્રે નિધન થયું છે. મોરારી બાપુના લેંગવટ વનોટ ગામે ત્યારે નર્મદા ત્યારે બા સાથે કર્યા હતા અને નર્મદા અને મોરારી બાપુને ચાર સંતાન છે, તેમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. વાત કરીએ તો સવારે ત્યારે નવ વાગે તલાગજડા ગામ મુકામે આવેલા નિવાસસ્થાને તેમની સમાધિ રાખવામાં આવી છે. તલંગા ગજડાના ત્યારે ગ્રામજનોએ આ દિવસે ત્યારે ધંધો રોજગારી સ્વયંભૂ બંધ રાખીને તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટ અન્ય સભ્યો તથા ગુજરાતના બધા ધારાસભ્યોએ પણ તેમને શોકાંજલિ પાઠવી છે. વધુ વાત કરવામાં આવે તો મોરારી બાપુએ ત્યારે મોરારી બાપુની કથા તરીકે ફક્ત ગુજરાત અને ભારત નહીં, વિશ્વભરમાં નામ છે અને તેમણે આકાશ, પાતાળ અને પાણી ત્રણેયના રામકથા કરવાનો ત્યારે વિક્રમ સ્થપાયો છે. આકાશમાં તેમણે ત્યારે ફ્લેમ રામકથા કરી છે અને તેમણે સમુદ્રની અંદર પણ રામકથા કરી છે. ત્યારે મિત્રો, આગામી દિવસોમાં તક મળે તો આકાશ એટલે કે સ્પેસમાં પણ રામકથા કરવાનો ઈરાદો તે વ્યક્ત કરી ચૂક્યા છે. જોકે જણાવી દે કે જ્યારે ટેકનોલોજીના ઝડપી વિકાસના કારણે આગામી દિવસોમાં શક્ય બને તેમ લાગે છે. મોરારી બાપુ રામકથાને તેમને આગવી રીતે ત્યારે અને આગવી શૈલીમાં કહેવા માટે જાણીતા છે અને તેમની આગવી શૈલીઓ તેમને ખાલી રીતે લોકચાહના આપી છે અને તેઓ હિન્દી અને ગુજરાતી બંને અખિલ ત્યારે રીતે રામકથા જાતના ઉદાહરણો ટાંકીને જણાવે છે. ત્યારે ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.